જય શ્રી કૃષ્ણ જય દ્વારકાધીશ મિત્રો આજે આપણે અધ્યાય અગિયારનો ચૌદમો શ્લોક સમજીશું તત સ વિસ્મયાવિષ્ટો અષ્ટરોમાં ધનંજય પ્રણમ્ય શીર્ષા દેવમ કૃતા જલિર ભાસત ત્યારે મુંજાયેલા શકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડી પરમેશ્વરની સ્તુતિ કરવા લાગ્યું દિવ્ય દર્શન થતાં જ કૃષ્ણ તથા અર્જુન વચ્ચેનો પારસ્પરિક સંબંધ એકદમ બદલાઈ જાય છે અત્યાર સુધી કૃષ્ણ તથા અર્જુન વચ્ચે મૈત્રી સંબંધ હતો પરંતુ દર્શન થતાં જ અર્જુન અત્યંત આદરપૂર્વક હાથ જોડીને કૃષ્ણને પ્રાર્થી રહ્યો છે તે ભગવાનના વિશ્વરૂપની સ્તુતિ કરી રહ્યો છે એ રીતે અર્જુનનો સંબંધ મિત્રતાનો ન રહેતા આશ્ચર્યનો થઈ જાય છે મહાન ભક્ત કૃષ્ણને સર્વ સંબંધોના નિધિ માને છે શાસ્ત્રોમાં બાર પ્રકારના સંબંધોનો ઉલ્લેખ થયો છે અને કૃષ્ણમાં આ સર્વ વિદ્યમાન છે એમ કહે છે કે તેઓ કૃષ્ણ બે જીવાત્માઓ વચ્ચે દેવો વચ્ચે અથવા ભગવાન અને ભક્ત વચ્ચે પરસ્પર જે સંબંધોનું આદાન પ્રદાન થાય છે તેનો સાગર સમાન છે અહીં અર્જુન આશ્ચર્યના સંબંધે પ્રેરાયો હતો અને એ આશ્ચર્ય માટે બહુ સૌમ્ય શાંત તથા સ્વસ્થ હોવા છતાં ભાવ વિભર થયો હતો રોમાંચિત થયો હતો અને આ જોડીને ભગવાનને પ્રારંભ કરવા લાગ્યો તે ભયભીત થયો ન હતો તે ભગવાનના અદભુત દર્શનથી પ્રભાવિત થયો હતો અત્યારે નિકટનો સંદર્ભ તો અલૌકિક આશ્ચર્યનો છે તેથી સભર મિત્રતા અલૌકિકતાથી અભિભૂત થઈ હતી અને તેમની પ્રતિક્રિયા એ પ્રમાણે થઈ હતી આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું જય શ્રી કૃષ્ણ